નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મિત્રો ઘાતક આગાહી. તો વરસાદ નહીં પડવાના કારણે રાજ્યમાં ભાદરવીની ગરમીનો અનુભવ મિત્રો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો રાત્રિના સમયે આછડી ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો હવે ક્યારે વરસાદ આવશે તેની લોકો મિત્રો કાગ ડોળે રાહ પણ જોઈ રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુસાર સપ્ટેમ્બરમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું હતું કે વરસાદ તો આવશે જ, સાથે સાથે વાવાઝોડું પણ આવશે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે અને અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ મિત્રો વરસાદ વરસશે. બંગાળના મિત્રો ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ અને ગુજરાતના ભાગોમાં મિત્રો ભારે વરસાદ આવી શકે છે. જ્યારે મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં મિત્રો ફરી વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળી શકે છે. આ વરસાદમાં મિત્રો નવરાત્રિના શરૂઆતી દિવસોની મિત્રો મજા પણ બગાડી શકે છે. અંબાલાલની મિત્રો આગાહીના પ્રમાણે હજુ મિત્રો રાજ્યમાંથી ચોમાસાની વિદાય લીધી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો અઢારમો હપ્તો જાહેર તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો દર વર્ષે છ હજાર રૂપિયાની મિત્રો આર્થિક રીતે સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો બે બે હજાર રૂપિયાના મિત્રો હપ્તા આપવામાં આવે છે. એટલે કે મિત્રો દર વર્ષે ટોટલ છ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને મિત્રો આપવામાં આવે છે. જે મુજબ મિત્રો બે હજારનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બે ખાતામાં હજુ પણ મિત્રો સત્તરમો હપ્તો જમા થયો નથી. જેની પાછળનું મિત્રો મુખ્ય કારણ હોય તો ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી છે. જેથી જે મિત્રોને આ બંને કાર્ય કરવાના બાકી હોય તે મિત્રો વહેલીસર આ કાર્ય પૂર્ણ કરી લેજો, કારણ કે આ યોજનાનો આગામી અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં મિત્રો ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં જમા થઈ શકે છે. જેથી કરીને મિત્રો તમને હજુ સુધી બે હજારનો સત્તરમો હપ્તો પણ મળ્યો નથી તેવા તમામ મિત્રોને સૌથી પહેલાં ઈ કેવાયસી, ત્યારબાદ મિત્રો જમીનના રેકોર્ડને મિત્રો ચકાસણી કરાવી લેવાની છે. આ બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોને મિત્રો બેંક ખાતામાં એક સાથે બે બે હપ્તા આવશે, એટલે કે મિત્રો સત્તરમો અને અઢારમો હપ્તો એક સાથે જમા કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર શાકભાજીના ભાવમાં થયો ભડકો. તો મિત્રો શાકભાજીના ભાવમાં ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો શાક માર્કેટમાં ડુંગળી પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. જ્યારે મિત્રો રીંગણ પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે.
જ્યારે મિત્રો વાળોલ પંચોતેરથી એંસી રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે મિત્રો. જ્યારે તુવેર એકસો પંચ પંદરથી મિત્રો એકસો ને વીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. જ્યારે સૂકું લસણ બસોથી મિત્રો ત્રણસો વીસ રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે. જ્યારે મિત્રો વટાણાની વાત કરીએ તો પિસ્તાલીસથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો અત્યારે મળી રહ્યા છે. જ્યારે મિત્રો લીંબુ પંચોતેરથી એકસો ને દસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. જ્યારે મિત્રો મફતમાં મળતું કોથમીર નેવુંથી મિત્રો એકસો ને ત્રીસ રૂપિયા અત્યારે પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો સુભદ્રા યોજના એક ઓડિશા સરકારની યોજના છે, જેમાં મિત્રો રાજ્યમાં મિત્રો એકવીસથી સાઠ વર્ષની વય જૂથના પાત્ર મહિલાઓને લાભાર્થીઓને મિત્રો ખાતામાં દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. એટલે કે મિત્રો આ યોજના હેઠળ પાંચ વર્ષની મહિલાઓને મિત્રો કુલ પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકશે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ એટલે કે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો તે અવસર ઉપર મિત્રો આ યોજના શરૂ કરવાની હતી અને એટલે મિત્રો ખાસ કરીને આ યોજના શરૂ કરી દીધી છે. મિત્રો ખાસ વાત તો એ છે કે આ યોજનાને ઓડિશાના પ્રમુખ દેવતા એટલે કે મિત્રો ભગવાન જગન્નાથની નાની બહેન સુભદ્રાનું નામ પણ આપવામાં આવ્યું છે મિત્રો. એટલે કે મિત્રો આ યોજનાનું નામ સુભદ્રા આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો જગન્નાથની નાની બહેનનું નામ પણ સુભદ્રા હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તા ભાવે સોનું ખરીદવાની મિત્રો સોનેરી તક મળી છે, જેમાં મિત્રો સોનાના ભાવમાં સતત વધારા બાદ આજે મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો સોનું મિત્રો એમસીએક્સ અને ઇન્ડિયન બુલિયન માર્કેટમાં બંને જગ્યાએ મિત્રો સસ્તું થયું છે. આજે મિત્રો સોનાના ભાવમાં મિત્રો એમસીએક્સ પર તોતેર હજાર બસો ને છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના થઈ ગયા છે મિત્રો. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો નેવ્યાસી હજાર ત્રણસો ને ત્યાસી રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો દિલ્હીના સીએમ કેજરીવાલે મિત્રો રાજીનામું આપી દીધું છે અને મિત્રો આગામી સીએમ કોણ બન્યા છે તેની મિત્રો થોડીક વાત કરી લઈએ તો મિત્રો દિલ્હીના સીએમ કેજરીવાલે મિત્રો રાજીનામું આપી દીધું છે અને મિત્રો સીએમ આવાસ પર ધારાસભ્યની દળની બેઠક મળી હતી, જેમાં મિત્રો નવા સીએમની ચર્ચા પણ થઈ હતી. તેવા જ સમયે મિત્રો સાડા ચાર વાગ્યે એલજીવીકે સેન્ક્સમાં મિત્રો પોતાનું રાજીનામું સોંપી દીધું હતું. નવા સીએમની મિત્રો રેસમાં મંત્રી આતિશી સૌથી આગળ વધી રહ્યા હતા, જેમાં મિત્રો કૈલાસ ગેહલોત, ગોપાલ રાય અને સુનીતા કેજરીવાલ કેજરીવાલમાંથી મિત્રો કોઈ પણ આગામી સીએમ બની શકે તેવા મિત્રો સમાચાર સામે આવ્યા હતા. પણ મિત્રો આતિશીને સૌથી મિત્રો વધારે એટલે કે કેજરીવાલે મિત્રો આતિશીને સીએમ બનાવી દીધા છે. એટલે કે મિત્રો એટલે કે મિત્રો કેજરીવાલે રાજીનામું આપ્યું ત્યારબાદ મિત્રો આતિશી દિલ્હીના સીએમ બન્યા છે મિત્રો. બાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેમાં મિત્રો આજે આપણે વાત કરી લઈએ તો એક નંબરની વાત કરીએ તો મિત્રો શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. જ્યારે મિત્રો એક કરોડ ઘરને પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ મફત વીજળી આપનાર આવનાર દિવસોમાં મિત્રો આપવામાં આવશે. જ્યારે મિત્રો પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ પાંચ વર્ષ માટે તેને લંબાવવામાં આવી છે. એ મિત્રો અંતર્ગત હવે રેશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને મિત્રો આવનાર પાંચ વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. જ્યારે મિત્રો સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના મિત્રો થકી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી મિત્રો પચીસ હજાર ગામડાઓને જોડવામાં પણ આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડર મળશે મિત્રો ચારસો પચાસ રૂપિયામાં. તો મિત્રો હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને મિત્રો પણ હવે ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ મિત્રો વિધાનસભામાં આ જાહેરાત કરી હતી અને અગાઉ ઉજ્જવલા યોજના હેઠળ અને બીપીએલ પરિવારોને માત્ર મિત્રો ચારસો ને પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ મિત્રો હવે રાશન અને ઘઉં લેતા પરિવારોને પણ આમાં મિત્રો લાભ આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તા માટે મોટા સમાચાર આવ્યા છે. મિત્રો મોટો ફાયદો થશે. હવે Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ હપ્તા મેળવવાનું બંધ કરી દીધું હોય તેવા પાત્ર ખેડૂતો માટે માત્ર બે જ કારણ હોઈ શકે છે. પ્રથમ તો મિત્રો ખેડૂતોને તેમનું ઈ કેવાયસી મળ્યું નથી અને બીજું આધાર કાર્ડને તેમના બેંક ખાતા સાથે લિંક કરવામાં આવ્યું નથી. આ બંને સમસ્યાઓના નિરાકરણ માટે મિત્રો આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત મિત્રો જિલ્લા વહીવટી જરૂરિયાત મુજબ ગામ કે બ્લોકના કોમન સર્વિસ સેન્ટર ઉપર કેમ્પનું મિત્રો આયોજન કરવામાં આવશે. અહીં બેઠેલા કર્મચારીઓ હપ્તાને અટકાવવાનું કારણ જોશે અને સરળ અને તેનું નિરાકરણ લાવશે. ત્યાં જ મિત્રો બેસીને તેનું નિરાકરણ લાવશે અને બે હજાર રૂપિયાના હપ્તા કેમ નથી આવતા તેનું પણ મિત્રો નિરાકરણ લાવી તમને મિત્રો જણાવશે કે તમારે બે હજારના હપ્તા અટકી અટકી રહ્યા છે તેનું મુખ્ય કારણ શું હોઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફી અંગે જાહેરાતો કરવામાં આવી હતી. મિત્રો એક માહિતી અનુસાર મિત્રો ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં મિત્રો નોંધાયેલા છે. તેમાંથી મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે મિત્રો એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ બધા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો મિત્રો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોની માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું અનુમાન સતત વધતી મોંઘવારીના કારણે દેવું છે. ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે.
જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું હતું, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. મિત્રો, જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે છે તો પણ મિત્રો નેવું ટકા ખેડૂતો દેવાના માફ દેવામાંથી મિત્રો મુક્ત થઈ શકે છે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે. તમને મિત્રો શું લાગી રહ્યું છે કે શું રક્ષાબંધન, જન્માષ્ટમી કે દિવાળી સુધી ખેડૂતો માટે કંઈ સારા સમાચાર આવી શકે છે નહીં કે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો સરકારની તિજોરી છલકાઈ. તો મિત્રો જુલાઈ બે હજાર ચોવીસમાં રાજ્ય કર વિભાગની આવકમાં ગયા વર્ષની સરખામણી મિત્રો આડત્રીસ અને અડસઠ એટલે કે મિત્રો આડત્રીસો ને અડસઠ કરોડનો વધારો થયો છે. મિત્રો રાજ્ય કર વિભાગને જીએસટી, વેટ, વિદ્યુત શુલ્ક અને વ્યવસાય વેરી થકી મિત્રો સત્તાણુંસો ને પચીસ કરોડની આવક થઈ છે, જે મિત્રો જુલાઈ બે હજાર ત્રેવીસ કરતાં ઓગણીસ ટકા વધારે કહેવાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભવિષ્યમાં નવું જીવન મળવાની આશા. તો મિત્રો અમેરિકન અબજોપતિઓ ક્રાયો પ્રોવિઝન એટલે કે મૃત્યુ બાદ બોડી ફ્રીઝ કરાવી રહ્યા છે. ભવિષ્યમાં મિત્રો સંશોધકો એવી પદ્ધતિ વિકસાવી લેશે જેની મદદથી મૃત્યુ પામેલા લોકોને પણ જીવિત કરી શકાશે. અમેરિકાના અબજોપતિઓ આ સપનાઓમાં મિત્રો સાચા કરવા માટે એક ખાસ મિત્રો ક્રાયો પ્રોવિઝન પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો ક્રાયો પ્રોવિઝન એક એવી પદ્ધતિ છે જેમાં મૃતદેહોને એકસો ને છન્નું ડિગ્રી તાપમાનમાં લાંબા સમય સુધી રાખવામાં આવે છે, જેમાં મિત્રો બોડીને એવી સ્થિતિમાં લઈ જવામાં આવે છે જેમાં મિત્રો બોડીનો સડો થતા અને મિત્રો જૈવિક ગતિવિધિઓથી રોકાઈ જાય છે. ત્યારબાદ મિત્રો બોડીને વિટ્રીફિકેશનની પ્રક્રિયામાં પસાર કરવામાં આવે છે, જેમાં મિત્રો મૃત શરીરના લોહીના વિશેષ પ્રકારના સોલ્યુશનને બદલવામાં આવે છે, જેમાં મિત્રો લોહીને બરફમાં ક્રિસ્ટલ બના ના બની જાય તેના માટે મિત્રો બોડીને લિક્વિડ નાઇટ્રોજનથી ભરેલા પાંચ વેક્યુમ ઇન્સ્યુલેટર્સને કન્ટેનરમાં રાખી ભવિષ્ય માટે મિત્રો સ્ટોર કરવામાં આવશે. અને મિત્રો એક અભ્યાસ પ્રમાણે આશરે પાંચસો લોકોએ તેમની બોડી આ પદ્ધતિમાં માધ્યમથી સુરક્ષિત રખાવી છે, જેમાંથી મિત્રો મોટા ભાગના અમેરિકાના છે. તો મિત્રો મોટા તો મિત્રો શું ટૂંક જ સમયમાં એવી ટેકનોલોજી આવી રહી છે જેથી મિત્રો તમારો મૃત શરીર પણ જીવિત કરી શકાશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.